તો વિધાનસભા બજેટ સત્ર પહેલા સલાહકાર સમિતિની બેઠક મળી હતી. મુખ્યમંત્રી સહિત કોંગ્રેસના નેતા અમિત ચાવડા અને શૈલેષ પરમાર બેઠકમાં હાજર રહ્યા હતા. વિધાનસભા બજેટ સત્ર પહેલા સલાહકાર સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું હતું કે બજેટના પ્રથમ દિવસે રેવન્યુ બિલ રજૂ થશે. બજેટ સત્ર દરમિયાન સૌની સર્વસંમતિથી શનિવારની બેઠક રદ કરવામાં આવી છે. બજેટ સત્રમાં ચાર દિવસ બે બેઠકો રહેશે, જેમાં રામ મંદિરનો પ્રસ્તાવ સર્વસંમતિથી મૂકવામાં આવશે.
પરંતુ એ ત્રણેય બેઠકો રદ કરી અને એ જે બેઠકોનું કામકાજ હતું એ બીજા દિવસે ડબલ બેઠક આપણે કરી છે. કુલ ચાર દિવસ ડબલ બેઠક રહેશે અને સાથે સાથે આવતા સમયની અંદર રામ મંદિર વિશેનો અભિનંદન પ્રસ્તાવ પણ બધાએ સર્વસંમતિથી મૂકવાનું નક્કી કર્યું છે. અને ઉત્તરોત્તર બજેટ દર વર્ષે વધતું રહ્યું છે અને આપણે આશા રાખીએ કે આ વર્ષે પણ ખૂબ સારું બજેટ ગુજરાત માટે આવવાનું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબે આ તમામ બાબતોમાં સંમતિ આપી છે અને સોળમી તારીખે સવારે સાડા આઠે, એટલે કે શનિવારે સાડા આઠથી વિધાનસભા સભા ચાલુ થાય એનો પણ પ્રસ્તાવ સર્વસંમતિથી સ્વીકારવામાં આવ્યો. જે પહેલા દિવસે છે એ રેવન્યુનું બિલ છે અને જે બાકીના બિલ છે, ઉર્જાના છે, મહેસૂલના છે, શહેરી વિકાસના છે, એ છેલ્લા દિવસોમાં એ બિલો આવશે.